બરકત દેવતાની વ્રતકથા, જે સાંભળવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. બરકત દેવતાની વ્રતકથા. એક સમયે એક ગામમાં ગરીબ બ્રાહ્મણ પરિવાર રહેતો હતો. તેઓ ખૂબ જ આર્થિક મુશ્કેલીઓનો સામનો કરતા હતા. એક દિવસ બ્રાહ્મણને સ્વપ્નમાં બરકત દેવતાનું દર્શન થયું. દેવતાએ કહ્યું, હું બરકત દેવતા છું. જો તું મારી વ્રતકથા શ્રદ્ધાપૂર્વક સાંભળીશ અને અનુસરીશ, તો તારા ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવશે. અગાઉના દિવસે બ્રાહ્મણે વ્રત રાખ્યું અને બરકત દેવતાની કથા સાંભળી. થોડા દિવસોમાં તેમના ઘરમાં ધન, ધાન્ય અને સુખ શાંતિનો પ્રવેશ થયો. ગામના અન્ય લોકોએ પણ આ કથા સાંભળી અને વ્રત રાખ્યું, જેના પરિણામે સમગ્ર ગ્રામ સમૃદ્ધ બન્યું. આ વ્રતની વિધિ. વાર: દર મંગળવાર અને શુક્રવારે બરકત દેવતાનું વ્રત રાખો. પૂજાની સામગ્રી: કુમકુમ, ફૂલો, ધૂપ, દીવો અને મીઠાઈ. પૂજાની વિધિ: સવારના સમયે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. બરકત દેવતાની મૂર્તિ અથવા ચિત્ર સામે દીવો પ્રગટાવો, ધૂપ ધરાવો અને ફૂલો અર્પણ કરો. પછી કથા શ્રવણ કરો. પ્રસાદ: પૂજા પછી મીઠાઈનો પ્રસાદ વહેંચો. આ વ્રત કરવાથી શું ફળ મળે છે? બરકત દેવતાની વ્રતકથા શ્રવણ અને વ્રત પાલનથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ કથા સાંભળવાથી ઘરના તમામ દુઃખો દૂર થાય છે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે.